જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે શ્રાવણ મહિનાની નાગપાંચમની વાર્તા વાંચીશું. શ્રાવણ વદ પાંચમને દિવસે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પાણિયારા ઉપર નાગનું ચિત્ર દોરી અને ઘીનો દીવો કરી અને પૂજા કરવી. નૈવેદ્યમાં બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેર ધરાવવી. નીચે મુજબ વ્રત કથા વાંચવી અને ત્યારબાદ એકવાર જમવું. એમાં આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી, અથાણું ખાઈ શકાય. નાગદેવતાની કૃપાથી ઘરમાં થતા ઝઘડાનો અંત આવે અને સંપ વધે છે તથા ધન ધાન્ય વધે છે. સોલાપુર નામે એક ગામ હતું. તેમાં એક ડોશી પોતાના 7 દીકરા અને 7 વહુઓ સાથે રહેતી હતી. દરેક વહુને મા બાપ હતા, પિયર હતું, પરંતુ સૌથી નાની વહુને પિયર ન હતું, તે મા બાપ પણ ન હતા. આથી બધા તેને ન પિયરી અને ન બાપી કહીને મેણા મારતા હતા. તેની પાસે આખા ઘરનું વૈતરું કરાવતા પણ ખાવાનું પૂરું ન આપતા. આમ નાની વહુને બધા ત્રાસ આપતા. ભાદરવો મહિનો આવ્યો એટલે તેના ઘરે ખીર બની અને ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી. પણ નાની વહુને તો કોઈએ ભાવ પણ ન પૂછ્યો. નાની વહુને ચડતા દાડા હતા, આથી તેને ખીર ખાવાનું મન થયું. પણ ખીર વધી હોય તો ખાઈને. તપેલા સફાચટ હતા, માત્ર ખીરના પોપડા બાજેલા હતા. નાની વહુ તો ભૂખ્યા પેટે વાસણનો ઢગલો લઈ નદીએ માંજવા ગઈ. ત્યાં જઈ તેણે તાવેથા વડે તપેલામાંથી પોપડા ઉખાડી અને એક કપડામાં ભેગા કરી અને એક ઝાડ નીચે મૂકી રાખ્યા. વાસણ માંજ્યા પછી નિરાંતે ખાવાનો તેનો ઈરાદો હતો. એ વખતે ત્યાં એક નાગણ આવી ચડી. તે પણ ગર્ભવતી હતી. તે ભૂખી હતી. આથી નાની વહુએ કપડામાં મૂકેલા પોપડાને ખાઈ ગઈ. થોડી વારે નાની વહુ વાસણ માંજીને ઝાડ પાસે આવી પોટલું ખોલીને જુએ છે તો પોપડા ગાયબ. આથી તેને નવાઈ લાગી. નાગણ ઝાડ પર સંતાઈને આ બધું જોયા કરતી હતી. તેને મનમાં થયું કે હમણાં મને એ ગાળો દેશે, પરંતુ ના, નાની વહુએ ગાળો ન દીધી. ઉલટુને એવું બોલી, હશે મારા જેવી કોઈ ભૂખી, ભલે ખાધા, જેણે ખાધા હશે તેનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો દેવાને બદલે આશીર્વાદ આપ્યા. આથી નાગણ બહુ ખુશ થઈ અને એની સમક્ષ જઈને બોલી કે બેટી, તારા પોપડા હું ખાઈ ગઈ છું, તેના બદલામાં તારે જે જોઈએ તે માંગી લે. તને કોઈ વાતનું દુઃખ છે? નાની વહુએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં, મારા પિયરમાં કોઈ નથી, આથી સાસરિયા મને મેણા ટોણા મારે છે. થોડા દિવસમાં મારો ખોળો ભરાવવાનો છે. મારે કોઈ નથી તો હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતા તેની આંખમાં જળજળિયા આવી ગયા. નાગણનું દિલ તેની વાત સાંભળી અને દ્રવી ઉઠ્યું. તેને શાંત પાડતા તે કહેવા લાગી, બેટી, તું રડીશ નહીં, ચિંતા કરીશ નહીં. જ્યારે પણ તારો ખોળો ભરવાનો હોય ને ત્યારે પેલા રાફડા પાસે એક કંકોત્રી મૂકી જજે.
આ સાંભળી નાની વહુ રાજીના રેડ થઈ ગઈ. એને તો જાણે ધરમની મા મળી. એ તો ખુશ થઈને ઘેરે ગઈ. થોડા દિવસ પછી વહુનો ખોળો ભરવાનો દિવસ આવ્યો. મોટી વહુએ એને મેણા મારવા લાગી, અલીબાઈ, એના પિયરમાં તો ભૂતેય નથી ને પલીતેય નથી, તે પછી તેને વળી ખોડાસા ને ઓડાસા. આ સાંભળી નાની વહુ મૂંઝાઈ ગઈ. તેણે સાસુને વિનંતી કરી કે મારા દૂરના સગા છે, એમને માટે મને કંકોત્રી લખી આપો. સાસુએ ના છૂટકે એક ચબરખીમાં બે અક્ષરો લખી અને નાની વહુને આપ્યા. કંકોત્રી લઈ નાની વહુ પેલા રાફડા પાસે આવી અને મૂકીને ચાલતી થઈ ગઈ. ખોળો ભરવાનો સમય થયો એટલે મોટી વહુઓ તો અંદરો અંદર મજાક મસ્કરી કરવા લાગી. અલીબાઈ, ઝટ ચૂલે આંધણ મેલો ને, હમણાં વહુના પિયરિયા આવશે અને આપણા માટે પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો સાચે જ નાગણ, નાગદેવતા અને નાગકુંવરો બની ઠનીને આવ્યા. સાથે પેટી પટારા ભરીને હીર ચીર લાવ્યા, સોનાના દાગીના લાવ્યા. આ બધું જોઈ સૌ આશ્ચર્યથી અવાક થઈ ગયા. તેમનો આદર સત્કાર કરવાનું પણ ભૂલી ગયા. નાની વહુએ દોડતા જઈ એમને આવકાર્યા. ખાવા પીવાનો ભાવ પૂછ્યો. નાગણે કહ્યું, અમારા માટે ફક્ત દૂધ લાવ, અમે તો દૂધ પીનારા છીએ. દૂધના દેગડા ચૂલે ચડ્યા. બાજુના ઓરડામાં દૂધના તપેલા મૂકવામાં આવ્યા. નાગદેવતા ચપ ચપ કરતા દૂધ પી ગયા. નાગકુમારોએ નાની વહુનો ખોળો ભરાવ્યો. મોટી વહુએને પહેરામણીમાં હીર ચીર અને સોના રૂપાના દાગીના આપ્યા. સાસુમાને પણ પહેરામણી આપી. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પત્યા પછી સવા મહિને એને મૂકી જઈશું. સાસુ બિચારા છોભીલા પડી ગયા. નાની વહુના પિયરિયાનો ઠાઠ જોઈને આભા બની ગયા. સાસુએ નાની વહુને વળાવી. નાગદેવતાઓ નાની વહુને લઈને વિદાય થયા. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ તેને મનમાં મૂંઝવણ થવા લાગી કે આ નાગણ મને ક્યાં લઈ જશે? પરંતુ થોડા જ સમયમાં તેની શંકા દૂર થઈ ગઈ. નાગણે પોતાના દર પાસે આવી અને હાથ પસાર્યો ત્યાં જ તેના આશ્ચર્ય વચ્ચે નીચેની જમીન ખસી ગઈ અને ભોંયરાનો રસ્તો દેખાવા માંડ્યો. એ રસ્તે ગઈ તેઓ નીચે ઉતર્યા. નીચે આવીને નાની વહુએ જોયું ને તો રાજાના મહેલ કરતાં પણ ભવ્ય એવો મહેલ એને જોવા મળ્યો. નાગણે તેને હિંડોળા પાટ પર બેસાડ્યા અને કહ્યું, બેટા, તું તારે ખાઈ પીને મજા કર, જરાય ચિંતા ન કરતી. હા, ફક્ત તારે એટલું જ કરવાનું કે સવાર, બપોરને સાંજ આ રૂપાની ઘંટડી વગાડી બધા નાગકુમારો ભેગા કરી અને એને દૂધ પાવાનું. નાની વહુએ સહર્ષ એ કામ સ્વીકારી લીધું. નાની વહુના દિવસો સુખમાં વીતવા લાગ્યા. સમય થતાં તેને દેવ જેવા દીકરાને જન્મ આપ્યો. આથી બધા રાજી થઈ ગયા. દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. પગ આવતા પાપા પગલી ભરવા માંડ્યો. હવે એક દિવસ એવું બન્યું કે નાની વહુ દૂધના વાસણને ઠારવા મૂકી અને બીજા ઓરડામાં કંઈ કામ અંગે ચાલી ગઈ.
આ બાજુ છોકરો રમતો રમતો ત્યાં આવી પહોંચ્યો અને એણે રૂપાની ઘંટડી હાથમાં લઈ અને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો તરત દોડતા આવી પહોંચ્યા. એમને જોઈ છોકરો બી ગયો અને એના હાથમાંથી ઘંટડી છૂટી અને બે નાગકુમારોના પૂંછડા ઉપર પડી. આથી તેના પૂંછડા કપાઈ ગયા. અન્ય નાગકુમારો ગરમ દૂધ પીવા ગયા તો તેના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. તેઓ ગુસ્સે થઈ છોકરાને કરડવા દોડ્યા. એટલામાં નાની વહુ આવી પહોંચી અને છોકરાને બચાવી લીધો. નાગણે પણ સઘળી વાત જાણ્યા પછી નાગકુમારોને ઠપકો આપ્યો. આથી એમણે છોકરાને કરડવાની મનમાં ગાંઠ વાળી. થોડા દિવસ પછી નાની વહુને મનગમતી પહેરામણી આપી વિદાય કરી. સાસરિયામાં નાની વહુના હવે માનપાન વધી ગયા. આથી મોટી વહુઓ તેના પર દાજે બળવા લાગી. નાગકુમારો પણ તેના પર દાજે બળવા લાગ્યા અને પોતાનું વેર લેવા તેની પાછળ તેના ઘેર જઈ ચડ્યા અને ઘંટીના પડ નીચે સંતાઈને બેઠા. આ વખતે નાની વહુ નદીએ પાણી ભરવા ગઈ હતી તે થોડી વારે આવી પહોંચી. ઉંબરામાં પેસતા જ તેને પગે ઠેસ લાગી. આથી તરત તેના મુખમાંથી બોલાઈ જવાયું, ખમ્મા મારા ખાંડિયા બુચિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા. એમને થયું કે બહેન કેટલી સારી છે, હજી પણ અમને યાદ કરે છે. આમ બહેનના પ્રેમનો અનુભવ એમને 2-3 વખત થયો એટલે એમણે બહેનના છોકરાને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ચૂપચાપ ત્યાંથી ચાલતા થયા. થોડા દિવસ પછી નાની વહુના છોકરાએ રમતા રમતા મોટી વહુના હાથમાંથી દૂધની તાંબડી ઝૂંટવી લઈ અને ઢોળી નાખી. આથી રોષે ભરાઈને મોટી વહુ બોલી ઉઠ્યા, અલીબાઈ, સીધને અમારા રાંકનું દૂધ ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો, તે કાલે ગાયો લાવીને બાંધશો, અમ જેવા ગરીબ ક્યાંથી લાવશું? નાની વહુને રીસ ચડીને તે પોતાના છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી. તેમને સઘળી વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપ્યું અને બીજે દિવસે ગાયોને લઈને નાગકુમારોને તેની સાથે મોકલ્યા. ગાયોનું મોટું ધણ આવેલું જોઈ સાસરિયા અચંબામાં પડી ગયા. મોટી વહુનું મોં પડી ગયું, પરંતુ નાની વહુએ ઉદાર થઈ તેમને પણ થોડીક ગાયો આપી. આથી તે પણ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, જેવા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો. તો જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને તમને મારી વિડીયો મૂકું એટલે નોટિફિકેશન મળી રહે.